જનતા પાર્ટી પ્રદેશ તરફથી અમને જે ક્રાઇટેરિયા કે ગાઈડલાઇન જે આપવામાં આવી હતી એની અંદર જે ઉંમરનો હતું તે ઉંમર 60 વર્ષથી ઉપર ઉંમર ન હોવી જોઈએ, સતત 3 ટર્મ ન હોવી જોઈએ, સાથે સાથે એ જે તે વોર્ડનો જ સભ્ય હોવો જોઈએ, સાથે સાથે એના ગુનાહિત કૃત્યની અંદર એને કોઈ સજા ન થયેલી હોવી જોઈએ. આ જાતના ભારતીય જનતા પાર્ટીએ ક્રાઇટેરિયાઓ આપવામાં આવ્યા હતા. એની અંદર સિનિયર કાર્યકર્તાઓની કામ કરવાની પદ્ધતિ અને કાયમ પાર્ટી પ્રત્યે એમની નિષ્ઠા, એ મુદ્દાઓને પણ પાર્ટીએ ધ્યાનમાં લીધી છે.
બીજી પાર્ટીમાંથી જે બીજેપીમાં જોડાયા છે ટૂંક સમયમાં, એ લોકો એવા કેટલા લોકોને ટિકિટ આપેલી છે અને એમાં શું કોઈ શરતો રાખવામાં આવી છે કે એમના પરિવારજનો પણ બીજેપી સાથે સપોર્ટમાં છે?
ભારતીય જનતા પાર્ટીની અંદર અન્ય પાર્ટીઓની અંદરથી પણ જે લોકોએ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા છે, કોઈ પણ જાતની શરત વગર એ લોકો જોડાયા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ વિસ્તારોની અંદર જોતા અને ત્યાં સર્વે કરતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર યોગ્ય લાગ્યો એટલે ભારતીય જનતા પાર્ટીને એવા લગભગ 8થી 9 ઉમેદવારોને કુલ જિલ્લાની અંદર ટિકિટો આપવામાં આવી છે.
જે નારાજ ઉમેદવારો છે તેને સમજાવવા માટે કઈ રીતે અને એનાથી નુકસાન થશે કે?
ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીનો હરેક કાર્યકર્તા પોતે ઉમેદવાર છે એમ માનીને ભારતીય જનતા પાર્ટીના પ્રચારના કાર્યમાં જોડાઈ જતો હોય. એટલે અત્યારે એવી કોઈ નારાજગીની વાતો આવી નથી. માનો કે કોઈ કારણસર કદાચ કોઈ કાર્યકર્તાને કદાચ મનદુખ થયું હોય કે થોડી નારાજગી હશે તો પણ ભારતીય જનતા પાર્ટીના એવા તમામ કાર્યકર્તાઓને સમજાવીને પાર્ટીને આ ચૂંટણી કાર્યની અંદર અમે જોડી દઈશું.
જો અપક્ષમાં ઉમેદવારી કરશે તો?
ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે, શિસ્તની અંદર માનનારી પાર્ટી છે, પાર્ટીના જે નિયમો છે એ નિયમોનું ચુસ્તપણે પાલન કરનારી પાર્ટી છે. એવા જો કોઈક વ્યક્તિ હશે જેને સમજાવતા પણ સમજશે નહીં તો ભારતીય જનતા પાર્ટી શિસ્ત ભંગના પણ પગલાં લેતા અચકાશે નહીં, ગમે એટલો મોટો માણસ હશે તો પણ.
રેડી?
રેડી? હા, રોલ. ભરતભાઈ.
રોલ.
હા, રોલ.
હેમંતભાઈ, આજે ત્રણ નગરપાલિકાના ચૂંટણીના પાર્ટીના ઉમેદવારોના નામ જાહેર થયા છે. શું ક્રાઇટેરિયા હતા અને શું ધ્યાનમાં રાખવામાં આવ્યું છે? પાર્ટી કયા મુદ્દા લઈને લોકો વચ્ચે જઈ રહી છે?
ભારતીય જનતા પાર્ટી ગુજરાતની જે ચૂંટણી જાહેર થઈ છે 16 તારીખે, એના ભારતીય જનતા પાર્ટીમાં વલસાડ જિલ્લાની જો વાત કરું તો 3 નગરપાલિકાઓની ચૂંટણી અને 3 તાલુકા પંચાયતની પેટા ચૂંટણી લડવા જઈ રહી છે. જેની અંદર વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને ઉમરગામ નગરપાલિકાની ફણસા સીટ અને સરીગામ 2 સીટ, એ કુલ તાલુકા પંચાયતની 2 સીટ અને કપરાડા તાલુકાની ઘોટણ સીટ, એમ કુલ 3 તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ લડવા જઈ રહી છે. પાર્ટીની જે એક સેન્સ, પાર્ટીની જે એક ઉમેદવારી કે દાવેદારી કરવાની જે પદ્ધતિ છે, તો પાર્ટીના કાર્યાલય નિશ્ચિત કરેલા કાર્યાલય ઉપર એના પહેલે ફોર્મ વિતરણ કરવામાં આવે છે. ફોર્મની અંદર પણ લાંબા સંખ્યાની અંદર, મોટી સંખ્યાની અંદર લોકોએ દાવેદારી કરી. એના પછી નિરીક્ષકો દ્વારા એમને સાંભળવામાં આવ્યા. નિરીક્ષકો દ્વારા સાંભળ્યા પછી જિલ્લા સંકલનની બેઠક મળી. જિલ્લા સંકલનની બેઠકોની અંદર ત્રણ નામની પેનલો બની. ત્યાર પછી પાર્લામેન્ટરી બોર્ડોની અંદર પાર્લામેન્ટરી બોર્ડ મળી અને પાર્લામેન્ટરી બોર્ડની અંદર પ્રદેશ અધ્યક્ષ હોય, માન્ય મુખ્યમંત્રીશ્રી હોય, પાર્ટીના સિનિયર આગેવાનો હોય, એ બધાની સમક્ષ આ યાદીઓની ચર્ચા, ત્રણ નામની પેનલોની ચર્ચા થઈ છે અને એના આધારે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ અત્રે યાદી જે મોકલાવી છે એ અત્રેથી પ્રસિદ્ધ કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી એક પરિવારની ભાવનાથી અને કેડર બેઝ પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. પાર્ટીના ડિક્લેર કરેલા તમામે તમામ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર જીતશે એવો હું આશાવાદ વ્યક્ત કરું છું.
શું ક્રાઇટેરિયા હતા ઉમેદવારોની પસંદગીને લઈને?
પાર્ટીના જે ઉમેદવારોના જે ક્રાઇટેરિયા હતા એ ભારતીય જનતા પાર્ટી
સવાલ પાછળ.
60.